મિત્રો, હું માનું છું કે દરેક પ્રવાસ એક નવા અનુભવ દ્વારા નવો બોધ, લેસન આપે છે. ગઈકાલે મેં Chota Udepur સ્થિત સંગ્રહાલય મ્યુઝિયમની વિઝિટ કરી. સાદું અને નાનું દેખાતું આ સંગ્રહાલય વિવિધ કલાકૃતિ આર્ટિફેક્ટ્સથી ભરપૂર છે, જે ગુજરાતના આદિવાસી, ખાસ કરીને રાઠવા સમુદાયના જીવનની ઝલક આપે છે. તેમના વિવિધ શસ્ત્રો અને સાધનો, પહેરવેશ અને ઘરેણાં, માટી ટેરાકોટાના વાસણો, વિવિધ વાજિંત્રો મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, માટીના જાડા થર લેયરનું હીટ બેરિયર ધરાવતું સંગ્રહ પાત્ર, પિથોરા ચિત્રોની વિવિધ આકૃતિ અને તેના અર્થ વગેરે જોવા, સમજવા અને માણવા મળ્યું. આ બધું જોઈ મનમાં આશ્ચર્ય અને કુતૂહલ થયું. આમાંની અમુક વસ્તુઓ તો આજે પાછી ફેશન ટ્રેન્ડમાં છે કે આવી રહી છે, ત્યારે મારા મનને એક પ્રશ્ન સતાવી રહ્યો છે કે આ આદિવાસી જીવનશૈલીને આપણે ખરેખર પછાત ગણવી જોઈએ કે પ્રકૃતિ સાથે સંવાદ ધરાવતી ઉચિત એપ્રોપ્રિએટ જીવનશૈલી ગણવી જોઈએ?